જે.પી.રોડ પોલીસ સ્ટેશનના NDPS કેસમાં વધુ એક વોન્ટેડ આરોપી વિવેક કુમાર ત્રિવેદીને પકડી પાડતી વડોદરા શહેર S O G S O G police inspector S D Ratra સાહેબ નાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ પર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા અને NDPS એક્ટના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડવા સારું સૂચન આપેલ, જે આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં ગઈ તારીખ ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જે.પી.રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનામાં દાખલ થયેલ હોય, જેમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો વજન સાતસો ચોત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા બાવીસ લાખ બે હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ, જે ગુનામાં મુદ્દામાલ સાથે ધરપકડ થયેલ આરોપી આબિદ આદિબ અબ્દુલ પટેલની વધુ પૂછપરછમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાના સપ્લાયર તરીકે વિવેક કુમાર ત્રિવેદીનું નામ જાહેર થયેલ, જેથી સદર આરોપીની ગુનાના કામે ધરપકડ બાકી હોય, જેથી સદર આરોપી વોન્ટેડ જાહેર થયેલ. સદર આરોપીની ધરપકડ કરવા સારું એસઓજીની ટીમ દ્વારા છેલ્લા પંદર દિવસથી સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી તેના ઉપર વોચ રહેલ અને સુરત ખાતેથી પકડી ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ અને આગળની વધુ તપાસ ચાલુ છે. વોન્ટેડ અને પકડાયેલ આરોપીનું નામ તથા સરનામું: વિવેક કુમાર દીપકભાઈ ત્રિવેદી, રહેઠાણ ચારસો ત્રણ, સર્જન પેલેસ, વિરમેદ માયા સર્કલ પાસે, સિંગણપોર, સુરત શહેર. Bureau report, Jan Arpan News.